ખૂબ જ વ્યસ્તતા વચ્ચે આજે આપની વચ્ચે આપ સમય ફાળવ્યો હોય તો હું અધ્યક્ષીય ઉદ્બોધન માટે.
એક્સપર્ટ તરીકે આજે આવ્યા છે કે જે World Nature Conservation Day બે હજાર પચીસ ની જે ઇવેન્ટ રાખવામાં આવી છે, એના બંને એક્સપર્ટ એવા પ્રોફેસર પરમાર સાહેબ, પ્રોફેસર અને પ્રિન્સિપાલ આર કે ડોડિયા સાહેબ, જે વાઇલ્ડ લાઈફ ડિપાર્ટમેન્ટ આપણો છે એના ડાયરેક્ટર એવા નિશિતભાઈ, ભવનના અધ્યાપક એવા ઋષિરાજભાઈ, આપ સૌ જે આ હોલની અંદર બિરાજમાન છે તે બધા જ વિદ્યાર્થીઓ, ત્રણે ત્રણ ઇવેન્ટ જે રાખવામાં આવી છે એસે કોમ્પિટિશન અને આજે એનું ઇનામ વિતરણનો કાર્યક્રમ પણ છે. હું તમારી સિલેક્શન કમિટી ચાલી રહી છે યુનિવર્સિટીની, નોન ટીચિંગ એમાં બેઠો છું, પણ જમવાનો સમયની અંદર એ લોકો જમે છે અને મેં કીધું કે હું મારા વિદ્યાર્થીને મળી આવું. તમે બધા જ મારા વાલા ભાઈ બહેનો છો. આ વિસ્તારનો હું છું એટલે મને મારા પોતાના ભાઈ બહેનો તરફ એક ખૂબ જ લગાવ રહે છે. લોકો એમ કહે છે કે આમાં મોહિત થયા. મોહિત નથી થયો, હું આદર કરું છું, પ્રેમ કરું છું, મારા બાળકો છે એને કરું છું. ઘણા લોકો વાત કરતા હોય કે તમે આવું કેમ બોલો છો, તો મોહ અને મમતા બેયમાં ફેર છે.
જ્યારે તમારો હેતુ સ્વકલ્યાણની જગ્યાએ પરકલ્યાણનો હોય, બીજાના કલ્યાણનો હોય, સ્વાર્થનો હોય અને પરમાર્થ હોય, ત્યારે એ મોહ નથી હોતો, એ કલ્યાણનું કામ બની જાય છે અને આદર છે. હું આ વિસ્તારનો છું. જ્યારે જ્યારે હું બીજી યુનિવર્સિટીમાં કુલપતિ તરીકે કામ કરતો ત્યાં પણ હું કહેતો કે હું મૂળભૂત રીતે ગામડાનો, છેલ્લા ગામડાનો વિદ્યાર્થી, છેલ્લા ગામડાનો અધ્યાપક અને છેલ્લા ગામડાનો કુલપતિ પણ છું. ત્યારે તમારી સમસ્યાઓ, ગામડાનું બાળક કેટલું શરમાળ હોય, મોટો થાય તો પણ એનામાં એ પ્રભાવ રહેતો હોય છે. અને એટલે જ આજે પર્યાવરણ દિવસને દિવસે ત્રણ કોમ્પિટિશન રાખી અને એટલા વિદ્યાર્થીઓ હાજર પડ્યા. આપણું નવું કેમ્પસ બની રહ્યું છે. છેલ્લા વર્ષ દોઢ વર્ષથી એ રૂકાવટ એને આવી છે, પણ તમને ખાતરી આપું છું કે આવતા વર્ષે આવું રેની સિઝન આવી હતી, તમે અહીં નહીં બેઠા હોય, ત્યાં એક સારા હોલ બનાવશે. જે હર્ડલ્સ આવ્યા છે, જે સમસ્યા આવી છે, એ સમસ્યાનું નિવારણ અમે સતત એના ઉપર કરી રહ્યા છીએ. પહેલું કામ કે માણસો સારા લેવા જોઈએ. માણસ નબળો હશે તો બાકીનું બધું નબળું જ થવાનું. માણસ સારો હશે તો બધું સારું થશે. એક માણસ પણ બધું જ બદલી શકે છે. એટલે મને લાગે કે ટાગોર અથવા ઘોષ એની કવિતા છે કે તારી હાક સુણી કોઈ ન આવે તો એકલો જાને રે, એકલો જાને રે, એકલો જાને રે. બેંગાલીમાં છે. એ તમને ને મને સંદેશ આપે છે અને સંદેશ વિચારનો છે. વિચાર કયો કે સારું કામ કરવાનું હોય ત્યારે તમારી પાછળ કોઈ નહીં હોય. સસ્તી લોકપ્રિયતા માટે લોકો જાત જાતના એ તમને આનંદ થાય, આનંદ પમાડે એવી વાતો કરે, પણ સાચી વાત કરવા વાળો માણસ હોય એની સાથે કોઈ ન હોય. તો મારો તમને બધાને પણ સંદેશ છે કે મારો વિદ્યાર્થી એ વિકસિત ભારતનો નાગરિક બનવા જઈ રહ્યો છે. બે હજાર સુડતાલીસમાં તમે પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ વર્ષના હશો. આમાંથી કેટલા હશે, કેટલા નહીં હોય એ કઈ ખબર નથી.
પણ આઝાદ ભારતને સો વર્ષ થતા હશે બે હજાર સુડતાલીસમાં, તો તમે આ મેં કીધી એજ ગ્રુપમાં હશો. અને આજે ભારત એ દુનિયાનું ચોથા નંબરનું અર્થતંત્ર બની ગયું છે ઇકોનોમીની દ્રષ્ટિએ, જીડીપીની દ્રષ્ટિએ, પણ એ પર્યાપ્ત નથી. પર્યાપ્ત થવા માટે દરેક માણસને જે સુવિધા બેઝિક જોઈએ છે એ બધાને સહજ રીતે ધર્મ, જાતિ, વર્ણ, સંપ્રદાય એના વગર મળતું થઈ જાય ત્યારે ભારત છે વિકસિત ભારત બને. અને ત્યારે ભારત બે હજાર સુડતાલીસનું ભારત કેવું હોય તો મારા મનની અંદર કલ્પના છે. આપણા પ્રધાનમંત્રી સન્માનીય નરેન્દ્રભાઈ મોદીએ પણ કીધું કે ડ્રીમ ફોર વિકસિત ભારત એટ ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવન. બે હજાર સુડતાલીસમાં ભારત કેવું હોય તો ભારત એવું હોય કે અત્યારે ભારતની ઇકોનોમી પર કેપિટાની વાત કરવામાં આવે તો ઓગણત્રીસો ડોલરની છે. એ રેન્કમાં આપણે કરવામાં આવે તો આપણે ઘણા નીચા છે. ઓવરઓલ વોલ્યુમને જીડીપી ગણવામાં આવે તો we are the fourth largest economy, પણ આપણું પોપ્યુલેશન એકસો છેતાલીસ કરોડ છે, વન પોઈન્ટ ફોર સિક્સ બિલિયન. એટલા માટે નરેન્દ્રભાઈ કહે છે કે જ્યાં સુધી વિકસિત ભારત ન બને ત્યાં સુધી આ વિકાસનો કોઈ અર્થ ન રહે. વિકાસ દસ વર્ષની અંદર ડબલ થયો. વિકાસ કોઈનું નામ નથી હો, જોજો પાછા એ કે સાહેબ ક્યાં વિકાસની વાત કરો છો, તમને ખબર નથી. વિકાસ છે એ પિરામિડ જેવો છે. હવે એના ઉપર આવો. એનો પહેલો ભાગ છે પાંચ દસ ટકા લોકો, જેને હું એલિટ ગ્રુપ કહું છું. બીજા લોકો એને પ્રિવિલેજ કેટેગરી પીપલ કહે છે. અતિ સમૃદ્ધ લોકોનું સમૂહ, એમાં ઝડપથી એનો વિકાસ થઈ રહ્યો છે. બીજી ચિંતાનો વિષય છે કે ત્રીસ ટકા લોકો નીચે છે. They are fighting for food and bread and butter. એનું ગુજરાતી થાય રોટલી ખાવા માટે, એક ટાઈમનું ખાવા માટે પણ સંઘર્ષ છે. આ બંને બાબતોને વિકસિત ભારતમાં એડ્રેસ કરવી પડશે. એડ્રેસ કરવીનું સમાધાન શોધવું પડે. આ ઉપરવાળા છે એનો વિકાસ થોડો ઓછો થાય તો વાંધો નહીં, પણ નીચેના લોકોને અપલિફ્ટ કરવા તો પર કેપિટા ઇન્કમ જે ઓગણત્રીસો ની છે એ વિકસિત ભારત વખતે દસ હજાર ડોલરની થાય, અને દસ હજાર ડોલરની થાય તો આપણે એ હાઈલી રીચ કન્ટ્રીની જે કેટેગરી છે, upper middle class of the country, upper upper middle income country, એમાં આપણે આવી શકીએ. અને એમાં આવી જાય પછી એ મેડિકલ, એજ્યુકેશન અને સેલ્ફ એ હાઇજીન ફેક્ટરની ચિંતા ન રહે, અને ત્યારે આપણી એ અઢાર ટ્રિલિયન ડોલરથી લઈ અને ચાલીસ ટ્રિલિયન ડોલર સુધી જવાની સંભાવના છે. ગઈકાલે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એક આર્ટિકલ હતો. તમે તો ઓછું આજકાલ વાંચો છો, કારણ કે તમે જનરેશન જેન ઝેડમાં આવો છો, એટલે સત્તાણું થી બે હજાર બાર તેરમાં જન્મેલા બાળકોની હાયરાર્કી, એનો પણ ગઈકાલે આર્ટિકલ બીજો પણ હતો ઇકોનોમિક્સ ટાઈમ્સમાં, એ પણ મેં વાંચ્યું કે જનરેશન જેન કેવી હોય, એના ઇમોશન કેવા હોય, એનું સ્ટ્રેસ લેવલ શું હોય, એ કેટલું ઝડપથી બોલે, એ કેટલું બંબારિંગ કરે, એ રિહાઈ કેવું, એ ડાયું કેવું થાય, એ પ્રેમ કેવું કરે, એની ઇમોશન હું, ઇન્ટેલિજન્સ શું, એ બધું જ આર્ટિકલ ઇકોનોમિક્સ ટાઈમ્સમાં લખ્યું છે. Wild and die of A I new generation Z category. અમને લોકોને એ લોકોએ કેટેગરી જનરેશન એક્સ અને વાય ગણ્યા. તમને ક્યાં ગણ્યા? હા, એક નવા પ્રકારની. એ પોતાના શિક્ષકને પણ ખુલ્લે આમ કહી શકે, સાહેબ આ સારું નથી, અમારા જમાનામાં અમે આમ કરીને બેઠા. હજી પણ કોઈ લોકો જનરેશન જેનમાં નહીં પણ હોય, બધાની વાત નથી કરતો હું તો, એ જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે નવા જમાનાનો તમારો, એની વાત કરું છું. એને વિકસિત કરવા હશે તો એને ભણવું પડશે, એને સ્કિલ ડેવલપ કરવી પડી. દુનિયા આખીને અત્યારે એક સ્કિલની જરૂર છે અને ભારત પાસે એક જ એવો દેશ છે કે દર વર્ષે આપણે દોઢ બે કરોડ લોકો કામ કરવા માટે નવા એડ થાય છે એવરી યર. કેટલા? દોઢ બે કરોડ લોકો કામ કરવા માટે એડ થઈ રહ્યા છે વર્કફોર્સની અંદર. ભારતની જરૂરિયાત છે એમાંથી ચાલીસ ટકાની, સાઠ ટકાની જરૂરિયાત નથી. એ એમને એમ છે. એને જો વિશ્વના દેશોમાં જો માઇગ્રેટ કરવામાં આવે, એની સ્કિલ એ પ્રમાણેની આપવામાં આવે, તો આપણું રેમિટન્સ જે દુનિયામાં વધુમાં વધુ પાછા દેશમાં પૈસા આવે છે એવા એનઆરઆઈ છે, એનું પ્રમાણ ચાર પાંચ ગણું વધી જાય, તો આપણે ઓટોમેટિકલી અઢાર, વીસ, ત્રીસ ટ્રિલિયન ડોલર થઈ જાય.
તો મને લાગે છે કે નરેન્દ્રભાઈએ આજે કોઈ વિચાર કર્યો છે વિકસિત ભારતનો, તો એ બધાના નાગરિક તમે બનો એવી મારી શુભકામના છે. પર્યાવરણ દિવસ છે, આ દિવસે તમારે બધાએ એવો વિચાર કરવો જોઈએ કે હું પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરીશ. This is the first lesson. Second, હું ગંદકી નહીં કરું, સરકારી સાધન સંપત્તિને બગાડીશ નહીં, પાણી હું જેટલું પીવું હોય એટલું જ પી, એટલો જ ગ્લાસ લઈ હું નીચે ઢોળીશ નહીં. અને જ્યારે જમીન છે એને ગંદી કરવાનું, પર્યાવરણ બગાડવાનું કે એમાં કેમિકલ નાખવાનું કે હું ખેતી કરતો હોય તો એમાં દવા નાખી, ખાતર નાખીને મારી જમીનને હું બગાડીશ નહીં, કારણ કે એ મારી માં છે. માં એટલે આપણી એ માં છે, એ બગડી તો આપણું શરીર બગડ્યું, આપણું શરીર બગડ્યું તો દુનિયા આખી બગડી. અને ગ્લોબલ વોર્મિંગની સિઝનમાં તમે ને હું બે જોઈ રહ્યા છે કે પરિસ્થિતિ શું થાય છે. તો આપણે નવા જનરેશનને, જે જે પછીનું જનરેશન આવવાનું છે, એને આપણે કશું જ આપી શક્યું નહીં. એટલે હું તમને કહું છું કે ભારતના લોકો સહિષ્ણુ છે, જાગૃત છે, ભલે ગરીબ છે, પણ આપણે આપણા પર્યાવરણની રક્ષણ, તમને ખબર કે આદિવાસી વિસ્તારમાં આદિવાસી જો એ પર્યાવરણને નુકસાન ક્યારેય કરતા નથી. હું અહીંયા ભેગો રહીને આવ્યો છું, એ લાકડા પણ કાપતા નથી, ફૂંકાઈ જાય એ બાળે છે. આપણે તો પ્લાસ્ટિક સીટમાં બેઠા હોય ને એસટીની, અહીં આવતા આવતા એ પાછળથી સીટનું કવર ખુલી ગયું, તેમાંથી રબર કાઢી લીધે છે. કોઈ ફાયદો નહીં હોય જરા, એ રબર કાઢી તો આગળ લઈ જાઓ ને ફાયદો નહીં, તો એ ત્યાંથી કાઢીને તોડીએ, મજા આવે છે. આ મજાવાળું જનરેશનમાંથી તમે મુક્ત થાવ એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. આપણે બધા ભેગા થઈને ભાઈચારાથી, ભારતની અંદર જન્મેલા દરેક લોકો મારા ભાઈ અને બહેન છે, એની વૃત્તિ ખાલી બોલવાની નહીં, આચરણમાં મૂકવાની જરૂર છે. આપણે બધાએ પ્રેમ કરવાની વાત છે. પ્રેમ એટલે તમે કહો એ નહીં, ઝાડ નીચે બેહીને એમને પણ બધા લોકો પ્રત્યે તમે પ્રભાવમાં આવો, લાગણીમાં આવો, મારા છે, મારા લોકો છે, મારે એના માટે કામ કરવું જોઈએ. એ તમારા મનમાં જો વૃત્તિ જાગી જાય તો તમારી ગતિ પણ સારી થઈ જાય. જેની વૃત્તિ અને ગતિ બે સારી છે એનું ચરિત્ર સારું બને, અને એ ત્રણેય જેનું સારું છે એનું વ્યક્તિત્વ સારું બને. આ ચારેય સારું છે તો એનું રાષ્ટ્ર નિર્માણ પણ સારું જ હોય. એ પ્રભાવશાળી નાગરિક બનો એવી ઈશ્વરને પ્રાર્થના કરો. ભારત માતા કી જય, વંદે માતરમ.
પહેલા પ્રકૃતિ એટલે શું અને ખાસ કરીને પ્રકૃતિનું મહત્વ શું છે એ વિશે હું તમને થોડી વાત કરું તો આપણા આદરણીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરે જે છે પોતાની ઘણી બધી નેશનલ અને ઇન્ટરનેશનલ સ્પીચ જેમણે આપેલી છે, એમાં સરે પ્રકૃતિનું મહત્વ શું છે એના વિશે ઘણી બધી મહત્વની વાતો કરેલી છે. અને એમાંથી મને એક જે વાક્ય જે છે એ સરે કીધેલું એ મને બહુ જ ગમે છે એન્ડ એ અંગ્રેજીમાં વાક્ય છે અને એ છે, "We consider nature as our mother." એનો મતલબ કે ભારતમાં જે છે બધી પ્રજા એ આપણે પ્રકૃતિને જે છે એ માતા તરીકે ગણે છે. અને આપણને બધા જ લોકોને ખબર છે, રાઈટ? આપણે જે રિવર છે, બરાબર, નદીઓ છે, એને આપણે માતા તરીકે પૂજીએ છીએ. ઘણા બધા વૃક્ષો છે એને પણ આપણે એવી રીતે પૂજીએ પૂજીએ છીએ. એટલા માટે પ્રકૃતિનું જે મહત્વ છે એ ભારતમાં ઘણું બધું છે.
ગુરુજનો અને મારા મારા વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, મારું નામ હોતી શહેજાદ છે અને હું આજે તમારી સામે પ્રકૃતિનું જતન અને સંવર્ધન, એની અંદર યુવાનોની ભૂમિકા, એની વિશે થોડી વાત કરવા માંગુ છું. તો તમે બધા શાંતિથી સાંભળો એવી મારી વિનંતી છે. તો સૌપ્રથમ તો પ્રકૃતિની અંદર પર્યાવરણનો સમાવેશ થાય છે, તો એના જતનની અંદર યુવાનોની શું ભૂમિકા હોવી જોઈએ એના વિશે વાત કરશું. એ પહેલા હું એ કહેવા માંગુ છું, આપણે વિચારનો વિષય એ છે કે શા માટે આજે આ સ્પર્ધાનું આયોજન અને આ સ્પર્ધાની અંદર ખાસ કરીને આ જ વિષયની પસંદગી શા માટે? તો એના વિશે આપણે વિચારીએ કે આજની પરિસ્થિતિ.
એવી થઈ છે કે યુવાનોને જાગૃત કરવા પડે છે. મને ગર્વ છે આપણી શિક્ષણ વ્યવસ્થા ઉપર કે જાણે છે કે આવી સ્પર્ધાનું આયોજન દ્વારા અને આવા વિષયની પસંદગી દ્વારા એ આ યુવાધનને જાગૃત કરવાનું કાર્ય કરે છે કે યુવાઓને જો જાગૃત કરશે, યુવાઓ આ બાબતથી માહિતગાર થશે, પ્રકૃતિ અંગેની સમસ્યાઓ સમજશે તો એ જાણશે અને પ્રકૃતિની સમસ્યા ઉકેલવામાં એ પોતાનું યોગદાન આપશે. એનું કારણ એનું કારણ એ છે કે બધા લોકો જાણે છે કે ભારત પાસે અઢળક યુવાધન છે અને યુવા જે ધારે ને તે શક્ય કરી શકે. તો યુવાનો, જો ભારત દેશના યુવાનો આ સમસ્યાને ઉકેલ કરવામાં જો લાગી જશે તો આ સમસ્યા તો એના માટે સામાન્ય છે, મોટામાં મોટી સમસ્યાનો પણ તેઓ ઉકેલ કરી શકે છે. એની આગળ આપણે વાત કરીએ તો આજનો યુગ એ સમસ્યાનો યુગ છે. સમગ્ર વિશ્વ અનેક સમસ્યાઓથી ચિંતિત થઈ રહ્યું છે. એમાંની એક છે ગ્લોબલ વોર્મિંગ. એ પણ એક વૈશ્વિક સમસ્યા છે. એ ભારત પૂરતી સીમિત નથી, પરંતુ સમગ્ર વિશ્વના એના બધા દેશો આ સમસ્યાથી પીડિત થઈ રહ્યા છે. તો આનો ઉકેલ શું છે? તો આ સમસ્યાનો ઉકેલ એ માત્ર ભારતીય પરંપરા અને ભારતીય વિચારધારા અને ભારતીય રીત રિવાજોની અંદર રહેલો છે, જેની વાત હું આગળ કરીશ. એની પહેલા આપણે જાણીએ કે ભારત દેશનું બંધારણ પણ પ્રકૃતિ અંગે સજાગ છે, લોકોને જાગૃત કરે છે. એ પોતાની કલમ નંબર એકાવન ની અંદર લોકોને જ્યારે કર્તવ્યની વાત કરે છે ત્યારે કહે છે કે ભારતીય ભારતની અંદર જંગલો, સરોવરો, નદીઓ, વન્યજીવો એ બધે એ બધા પ્રત્યે સહાનુભૂતિ રાખવી, એ બધાનો વિકાસ થાય એ અંગે કાર્યો કરવા એ દરેક નાગરિકનું મૂળભૂત કર્તવ્ય છે. તો આમ આપણું બંધારણ પણ આ અંગે આપણને વાત કરે છે. તેની આગળ આપણે જાણીએ કે શું કરવું. મેં આગળ કીધું કે ભારતીય પરંપરાની અંદર આના ઉકેલો રહેલા છે. તો કે શું? તો કે ભારતીય પ્રજા એ પહેલેથી પ્રકૃતિ પ્રેમી અને પર્યાવરણ પ્રેમી છે. તો શા માટે એમ? ભારતની પ્રજા તો પહેલેથી પ્રકૃતિના પૂજનમાં માને છે, એટલા માટે આની અંદર એ વિચારધારા ભારતીય યુવાનોની અંદર રહેલી છે. શા માટે કે ભારતની અંદર જ્યારે વ્યક્તિનો જન્મ થાય અને વ્યક્તિ મૃત્યુ પામે ને ત્યારે પણ એને લાકડાથી અંતિમ દેહ આપવામાં આવે છે અથવા એને જમીનની અંદર દફન કરવામાં આવે છે. આ શું છે? લાકડું અને જમીન શું છે? એ તો પ્રકૃતિ છે. એટલા માટે ભારતના યુવાનો આની અંદર પોતાની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કઈ રીતે? તો કે પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો, કચરાનું રિસાયકલિંગ કરવું, આ બધી બાબતો તો છે જ, પણ એની સાથે સાથે તે સ્વૈચ્છિક ઝુંબેશ ઉપાડે જેની અંદર ઓઝોન સ્તરને નષ્ટ થતું અટકાવે, કૃષિ અંગે લોકોને જાગૃત કરીને શિક્ષિત યુવા તરીકે લોકોની અંદર જાગૃતિ ફેલાવે. ઘણા બધા લોકો એવા છે જે પર્યાવરણની સમસ્યા શું છે, પ્રકૃતિ શું છે એ જાણતા જ નથી. એક શિક્ષિત યુવા તરીકે આપણી ભૂમિકા એ છે કે આપણે એ લોકોને જાગૃત કરીએ, એના અનુભવોને આપણે લઈએ અને એના દ્વારા આપણે પ્રકૃતિનું જતન કરવામાં પોતાનો ફાળો આપીએ. અને એક અમારા નવ દસ ની અંદર શિક્ષક હતા, એક કાર્ય કરતા પોતાના જન્મદિવસ નિમિત્તે એક વૃક્ષ વાવે. તો આપણે એ કાર્યને જોઈએ, સમજીએ અને બધા એક કામ કરીએ કે ભારત દેશ તહેવારનો દેશ છે. કોઈ પણ તહેવાર હોય, જન્મદિવસ હોય કે ઉત્સવ હોય, એક એક વૃક્ષ વાવવાનું, જતન કરવાનું. ઈ સર અમને એવું કહેતા કે હું જ્યારે મૃત્યુ પામું ને ત્યારે પ્રકૃતિનો મારી પર અહેસાન ન રહે, એટલે કે અમારે કે લાકડા દ્વારા બાળવાનું હોય તો હું જ્યારે જાઉં તો મારી વ્યવસ્થા તો કરી જાઉં ને, એમ એક એક વૃક્ષ વાવવાનું જતન કરો અને પ્રકૃતિ પાસેથી જેટલું લઈએ છીએ એટલું આપવાનો પ્રયત્ન કરો.
અને આ માત્ર ભારતનો યુવા જ કરી શકે, કારણ કે ભારતના યુવા પાસે જેટલી શક્તિ છે એટલી શક્તિ એટલે વૈચારિક પરિવર્તન બીજા કોઈ પાસે નથી. બીજા લોકો પ્રકૃતિને એ રીતે પૂજન કરતા નથી, પ્રકૃતિને સામાન્ય ગણે છે. તો યુવા બીજું શું કરી શકે? ટેકનોલોજીનો ઉપયોગ દ્વારા જે સોશિયલ મીડિયા પર બધા સક્રિય છે, એવા પ્રકારની પોસ્ટો મૂકે, એવા લેખો લખે, એવા વિડીયો દ્વારા લોકોને જાગૃત કરવાનું કાર્ય કરે અને પ્રકૃતિ શું છે તે સમજાવે, તેની સમસ્યાને સમજે અને લોકોને આ વાત અંગે જાગૃત કરે. શિક્ષિત યુવા તરીકે આપણી બધાની ભૂમિકા છે કે આપણે આ પ્રકૃતિ અંગે સમસ્યાઓને સમજીએ અને પર્યાવરણ દિવસની ઉજવણી તો થઈ રહી છે, પરંતુ હજી તેને લોકવ્યાપી બનાવીએ. એના માટે મને ભરો- મને ભરોસો છે કે આ કાર્ય માત્ર ભારત દેશના યુવાનો જ કરી શકશે. અંતે હું દેશના યુવાનો વિશે એટલું જ કહીશ કે ચમક સૂરજ કી નહીં, મેરે દેશ કે યુવાઓ કે કિરદાર કી હૈ. ચમક सूरज की नहीं, मेरे देश के युवाओं के किरदार की है। बात ये आसमां के अखबार की है। और मैं चलूं तो मेरे संग कारवां चले, मैं चलूं तो मेरे संग कारवां चले, बात गुरूर की नहीं, मेरे देश के युवाओं पर मेरे एतबार की।
છે કે આ પ્રકૃતિ આપણી માતા છે, તો આપણે શા માટે એનું તમે એનું રક્ષણ કરો છો એવું તમને ખ્યાલ આવે છે? તો કે નહીં. એના પરિણામે શું થાય છે? તો કે આ જે વૃક્ષો છે એ ધીમે ધીમે કપાતા જાય છે. જે આપણે હવા શ્વાસમાં લઈએ છીએ એ ધીમે ધીમે ઝેરી બનતી જાય છે અને જે નદીઓનું પાણી છે એ ધીમે ધીમે દૂષિત થતું જાય છે અને આબોહવાનું જે આખું પરિવર્તન છે એ થતું જાય છે. હવે એનું લેટેસ્ટ ઉદાહરણ આપણે જોઈએ આબોહવા પરિવર્તનનું, તો આપણે ઉનાળામાં આપણે મે મહિનો ચાલતો હતો, તો ખેતરમાં બધાની સિઝન ચાલતી હતી, તો આખો મે મહિનો વરસાદ પડ્યો હતો. શાના લીધે? ક્લાઇમેટ ચેન્જ એટલે કે જે આબોહવા પરિવર્તન થયું છે એના પરિણામે આ બધું થયું છે. તો આજે આપણે યુવાનો છીએ, તમને ખબર છે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રીએ પણ વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ નું લક્ષ્ય રાખ્યું છે અને એમાં યુવાનો છે એને કેન્દ્રમાં રાખેલા છે. તો આપણે યુવાનો, તો યુવાન આપણે કોને કહેવામાં આવે છે કે જો ચટ્ટાનો સે ટકરાઈએ ઉસે તુફાન કહેતે હૈ, જો ચટ્ટાનો સે ટકરાઈએ ઉસે તુફાન કહેતે હૈ, પર જો તુફાનો સે ટકરાઈએ ઉસે યુવાન કહેતે હૈ. તો આ યુવાન તરીકે આપણી ફરજ છે. તો પેલી ફરજ એ છે કે આપણે જાગૃતિ ફેલાવવી જોઈએ. તો આપણી જાગૃતિ એટલે કઈ? તમે બધા જુઓ, સોશિયલ મીડિયા તો બધા વાપરો જ છો, ઘણા લોકો ઇન્સ્ટાગ્રામ વાપરે છે, ઘણા લોકો ટ્વિટર વાપરે છે, ઘણા લોકો ફેસબુક વાપરે છે. તો હવે તમને પણ ખબર છે કે આ સોશિયલ મીડિયાના જમાનામાં ઘણી બધી વસ્તુઓ વાયરલ થઈ છે. માની લો કે તમે વૃક્ષ સાથેનો ફોટો મૂકો તો અમુક પોસ્ટ મૂકો તો અમુકમાં તમે આપણે મિલિયનમાં વ્યૂઝ પણ જતા હોય. યુટ્યુબમાં તમે અમુક એવા વિડીયો મૂકો કે ભાઈ પ્લાસ્ટિકનું ડિગ્રેડેશન થાય છે, પ્લાસ્ટિકના શું નુકસાન થાય છે ને, તો એ તમારી ફરજ છે કે તમારે સોશિયલ મીડિયામાં એકાઉન્ટ હોય તો તમે એવા એક અમુક પ્રકારના હેશટેગ ઉમેરીને પણ તમે પ્રકૃતિનું રક્ષણ છે એ તમે કરી શકો છો.
માનવ સભ્યતાનો ઇતિહાસ જ્યારથી ચાલુ થયો, એટલે કે સિંધુ સભ્યતા, વૈદિક, ઉત્તર વૈદિક અને મૌર્ય સામ્રાજ્યથી લઈ આજ સુધીના તમામ વંશજોએ કેન્દ્રમાં પ્રકૃતિને રાખી છે. માત્ર આપણે આધુનિકરણ એટલે કે આપણે આઝાદ થયા ત્યારબાદ આપણે સંસાધનોના વિકાસની દોટમાં આવ્યા, તેમાં આપણે પ્રકૃતિને નુકસાન કરતા ગયા. શહેરીકરણ વધતું ગયું તો સામે આપણું પણ દાયિત્વ હોય છે કે આપણે વધુમાં વધુ વૃક્ષો વાવીએ. પણ
અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અને આબોહવા અને સમુદ્રની સપાટીમાં થઈ રહેલો વધારો, આવી અનેક પ્રશ્નોનો સામનો કરી રહ્યા છે. આ કોઈ એક પ્રદેશ કે વિસ્તાર પૂરતી સમસ્યા નથી, પરંતુ એક વૈશ્વિક સમસ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે પૃથ્વી આપણું ઘર છે. પૃથ્વીને સ્વચ્છ, સુરક્ષિત અને જીવવા યોગ્ય રાખવી એ આપણા સૌની જવાબદારી છે. અને એમાં પણ જ્યારે પ્રકૃતિ સમક્ષ એટલા બધા પડકારો હોય ને, ત્યારે યુવા તરીકે આપણી ફરજ વધી જાય છે. અહીંયા આપણને થશે કે યુવાનો જ શા માટે? કારણ કે યુવાનો સમાજનું ભવિષ્ય છે. તેમની પાસે, આપણી પાસે એક નવી ઊર્જા છે, સમાજમાં પરિવર્તન લાવવાની ક્ષમતા છે, સામાજિક ચેતના જગાવવાની તાકાત રાખીએ છીએ. આપણે સૌ ટેકનોલોજીથી પરિચિત છીએ. બાળકો અને વડીલોને પર્યાવરણનું મહત્વ સમજાવવું, વૃક્ષારોપણ કરવું, શૈક્ષણિક સંસ્થાઓમાં પર્યાવરણ સંબંધિત કાર્યક્રમો કરવા અને તે ઉપરાંત નદીઓ અને દરિયાકાંઠાના વિસ્તારોની સફાઈ કરવી, વીજળીનો કરકસર ઉપયોગ અને પ્લાસ્ટિકનો ઉપયોગ અટકાવી, આવી નાની નાની આદતો દ્વારા પણ આપણે પર્યાવરણનું જતન અને સંરક્ષણ કરી શકીએ છીએ.
કોમ્પિટિશન કરી હતી એમના ઇનામ વિતરણ તરફ આગળ વધીએ તો આપણે સૌપ્રથમ જે નિબંધ સ્પર્ધા કરી હતી, જે Yosha Thakar, Centre of Excellence for Wildlife and Conservation Studies, please અહીંયા આવશે.
તમારી ઊર્જા મળે. ખૂબ ખૂબ અભિનંદન બેન. વાહ વાહ, ખૂબ ખૂબ અભિનંદન.
ત્યારબાદ અને પોસ્ટર પ્રેઝન્ટેશન માનનીય વીસી સાહેબના હસ્તે ઇનામ અપાઈ રહ્યું છે.
All the best, good. Thank you. વાહ.
અને એમાં ફર્સ્ટ પ્રાઇઝ જાય છે. હું પૂર્ણ નિષ્ઠા અને જવાબદારીથી શપથ લઉં છું કે સતત પ્રયત્નશીલ રહીશ. હું પાણી, વીજળી અને અન્ય પ્રાકૃતિક સંસાધનોનો વિનામૂલ્યે ઉપયોગ ટાળીને સંભાળથી વાપરીશ. હું વૃક્ષારોપણ, સ્વચ્છતા અને પર્યાવરણના સંરક્ષણ માટેની પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લઈશ. હું પ્લાસ્ટિકના અવિવેકી ઉપયોગને નિવારવા માટે પ્રયત્ન કરીશ. હું મારા પરિવાર, મિત્રો અને સમુદાયને પણ પર્યાવરણ જાગૃતિ માટે પ્રેરિત કરીશ. હું મારી જીવનશૈલીને પર્યાવરણ સ્નેહી બનાવવા માટે પ્રતિબદ્ધ રહીશ. આ પર્યાવરણ સંરક્ષણ માટેની શપથ હું સંપૂર્ણ ઈમાનદારી અને નૈતિક જવાબદારીથી લઈ રહ્યો છું. જય હિન્દ, જય પર્યાવરણ.